નમસ્કાર મિત્રો, welcome to Thakor Study. તો મિત્રો, વાત કરીશું સત્તર નવેમ્બર બે હજાર પચીસના ટોપ દસ મહત્વપૂર્ણ કરંટ અફેર્સ વિશે, જે આવનારી તમામ ભરતી પરીક્ષાઓ માટે ઉપયોગી છે. તો મિત્રો, ડેઇલી કરંટ અફેર્સ મેળવવા માંગતા હો તો ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને વિડીયો સારો લાગે તો લાઇક કરવાનું ના ભૂલતા. પ્રશ્ન એક, તાજેતરમાં ઓક્ટોબર બે હજાર પચીસ માટે મહિલા શ્રેણીમાં I C C Player of the Month Award કોને એનાયત કરવામાં આવ્યો? તો જવાબ છે લોરા વોલવાર્ડને. હા મિત્રો, ઓક્ટોબર બે હજાર પચીસ માટે મહિલા શ્રેણીમાં I C C Player of the Month Award મળ્યો છે લોરા વોલવાર્ડને અને તે લોરા લોરા વોલવાર્ડ કયા દેશની છે? તો દક્ષિણ આફ્રિકાની મહિલા ક્રિકેટર છે. તાજેતરમાં બાળ દિવસ બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે ચૌદ નવેમ્બરના રોજ બાળ દિવસ બે હજાર પચીસ ઉજવવામાં આવ્યો હતો. તાજેતરમાં વિશ્વ દયા દિવસ બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે તેર નવેમ્બરના રોજ વિશ્વ દયા દિવસ બે હજાર પચીસ ઉજવવામાં આવ્યો હતો. તાજેતરમાં રાષ્ટ્રીય આદિવાસી ફિલ્મ મહોત્સવ અને કાર્નિવલ ક્યાંથી શરૂ થયો હતો? તો જવાબ છે ઇમ્ફાલથી. તાજેતરમાં ભારતના પ્રથમ megawatt hour scale vanadium redox flow battery V R F B સિસ્ટમનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો જવાબ છે મનોહરલાલ ખટ્ટરે. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તાજેતરમાં કયા દેશના પચાસમા સ્વાતંત્ર્ય દિવસના સમારોહમાં હાજરી આપી હતી? તો જવાબ છે અંગોલાના. તાજેતરમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં કયા ભારતીય ગાયિકાનું નામ નોંધાયું છે? તો જવાબ છે પલક મુચ્છલનું. તાજેતરમાં રાષ્ટ્રીય જળ પુરસ્કાર બે હજાર ચોવીસમાં કયા રાજ્યને શ્રેષ્ઠ રાજ્ય જાહેર કરવામાં આવ્યું? તો જવાબ છે મહારાષ્ટ્ર રાજ્યને. ઓગણીસો પંચાણુંથી બે હજાર ચોવીસ માટે તાજેતરના German Watch Climate Risk Risk Index બે હજાર છવ્વીસમાં ભારતનો ક્રમ કેટલો છે? તો જવાબ છે નવમો. બે પરંપરાગત લેપચા સંગીતના સાધનો તુંગબુક અને પુમટોંગ પુલિત, જેને તાજેતરમાં કયા રાજ્યમાંથી જીઆઈ ટેગ મળ્યો છે? તો જવાબ છે સિક્કિમ રાજ્યમાંથી.